નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ભારતીય શેરબજાર સતત સળંગ પાંચમા દિવસે ડાઉન, ડાઉન અને ડાઉન જઈ રહ્યું છે. છેલ્લા 5 દિવસમાં લગભગ 2300 પોઈન્ટ Sensex છે એ ઘટ્યો છે અને રોકાણકારોના છેલ્લા 5 દિવસમાં 18 લાખ કરોડ રૂપિયા જે છે એ ધોવાઈ ગયા છે. Nifty જો આજની વાત કરું મંગળવારે, તો મંગળવારે શેર બજાર બંધ થયું ત્યાં સુધીમાં Nifty 310 પોઈન્ટ ડાઉન થઈને 23,100 પર સ્પર્શી ગયું હતું, તો Sensex 1018 પોઈન્ટ ડાઉન થયો હતો. ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટરની વાત કરું તો 12,643 કરોડનો માલ આજે FIIએ બજારમાં પછાડ્યો છે, પરંતુ જાન્યુઆરી મહિનાના આંકડા હું જોતો હતો તો 87,374 કરોડ રૂપિયા FIIએ ભારતીય બજારમાં નાખી દીધા હતા અને ગત ઓક્ટોબરથી કે આજ દિન તક તમે જુઓ તો 2,75,000 કરોડથી વધારે રૂપિયાનો માલ જે છે FIIએ ભારતીય શેર બજારમાં પછાડ્યો છે. પરિણામે રૂપિયો જે છે ઐતિહાસિક તળિયે ઠેક 88 રૂપિયાને સ્પર્શીને પાછો સહેજ સુધર્યો ખરો, કારણ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ હસ્તક્ષેપ કરવાની કોશિશ કરી, પણ આ સ્ટેરોઇડના ઇન્જેક્શનની બહુ જાજી અસર જે છે એ માર્કેટમાં જોવા મળતી નથી. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ રેપો રેટ ઘટાડ્યો 0.25 બેસિસ, એની પર માર્કેટમાં કોઈ અસર ના થઈ. 1.5 લાખ કરોડ રૂપિયા જે છે એ માર્કેટમાં લિક્વિડિટી લાવવા માટે નાખ્યા, એની પણ કોઈ અસર ના થઈ. એસએલઆર સુધારવાની કોશિશ કરી, એની પર અસર ના થઈ. અને સૌથી વધુ માઠી તમે જુઓ તો મિડ કેપ અને સ્મોલ કેપની બેઠી છે. મિડ કેપ જે હતું આજે 1216 પોઈન્ટ ડાઉન થયું હતું અને સ્મોલ કેપ જે છે એ 1665 પોઈન્ટ ડાઉન થયું હતું. અને બીએસઈ એસએમઈ આઈપીઓ જો તમે જુઓ તો એ 4817 પોઈન્ટ ડાઉન. ટૂંકમાં તમામ સેક્ટર તમે જુઓ તો ગ્રાફિકની દ્રષ્ટિએ જુઓ તો લાલ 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 દેખાય છે અને એટલે જ ચિંતા થાય છે કે ભારતીય શેરબજાર અને ભારતીય અર્થતંત્રનું થશે શું? આ તમામ મુદ્દાઓની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા વિડીયોઝ જે છે એ તમને જોવા મળતા રહે. તો ધન્યવાદ. મિત્રો, બજારની મંદી શા માટે છે? હવે તમે ભારતીય અર્થતંત્રનો અભ્યાસ કરો તો જે ઘણા બધા ફેક્ટર્સ આવે છે, મૂળ 5 ફેક્ટર્સની આપણે એક તો વાત કરીશું આજે. એક મેં તમને કહ્યું કે FIIની વેચવાલી, એટલે કે ફોરેન ઇન્સ્ટિટ્યુશનલ ઇન્વેસ્ટર્સ અથવા તો ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટર જે લોકો ભારતમાં ઇન્વેસ્ટ કરતા હતા એ લોકો અત્યારે ભારતમાં માલ પછાડી રહ્યા છે, કારણ કે એ લોકોને અમેરિકામાં રેટ ઓફ ઇન્ટરેસ્ટ અને અમેરિકામાં બોન્ડ yield જે છે એ છેલ્લા 10 વર્ષમાં સૌથી વધુ સુધરી છે અને છેલ્લા 2 વર્ષની બોન્ડ yield તો એ લોકોને બહુ જ સારી મળી રહી છે. એટલે અમેરિકાના શેર બજાર જે છે ઉચકાઈ રહ્યા છે અને ભારતના શેર બજારમાં એની નબળી અસર એટલા માટે જોવા મળે છે કે ભારતીય રૂપિયો જે છે એ સતત ગગડી રહ્યો છે અને ડોલર ઇન્ડેક્સ જે છે એ નવી ટોચ બનાવી રહ્યો છે. ત્રીજું મહત્વનું ફેક્ટર એ છે કે કોર્પોરેટ અર્નિંગ્સ, આ ત્રીજા ક્વાર્ટરમાં પણ ભારતના કોર્પોરેટ અર્નિંગ જે છે એ બહુ જ ડાઉન ગયા છે અને ડાઉન એટલે સિંગલ ડિજિટમાં ગયા છે. ચોથી મહત્વની વાત કહું તો મેં તમને કહ્યું તેમ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બજારમાં સારા સેન્ટિમેન્ટ લાવવા માટે 1.5 લાખ કરોડ રૂપિયા લિક્વિડિટી લાવવા માટે નાખ્યા, રેપો રેટ ઘટાડ્યો, તો પણ એ બધી વસ્તુ એટલા માટે સ્વાહા થઈ ગઈ કે નિર્મલા સીતારામનજીનું જે બજેટ હતું એનાથી દિલ્હીના મતદાતાઓને, ખાસ કરીને મધ્યમ વર્ગ અને દિલ્હીના પગારદાર સરકારી કર્મચારીઓને રીઝવવામાં તો સરકારને ખૂબ સફળતા મળી, પરંતુ બજેટને એનાથી સંતોષ નથી. તમે જોયું હશે કે બજેટ આવ્યું એ પછીના સોમવારે પણ શેર બજાર જે છે એ ડાઉન ગયું હતું. એનું કારણ એ છે કે બજાર ઈચ્છતું હતું એ લોંગ ટર્મ કેપિટલ ગેઇન્સ અથવા તો સિક્યુરિટી ટ્રાન્ઝેક્શન ટેક્સ, કે જેમાં કંઈક સારા પગલાંની અપેક્ષા હતી, એ થયું નહીં. અને બીજું કે અંતતોગત્વા ભારતીય અર્થતંત્રની હાલત જે છે એ અત્યારે બહુ જ નાજુક છે. એનું કારણ એ છે કે ભારતની રાજકોષીય ખાધ જે છે એ વધી રહી છે. એનું મુખ્ય કારણ એ છે કે ડોલરની સામે રૂપિયો ગગડી રહ્યો છે, એટલે માપદંડ કહો કે ફૂટપટ્ટી કહો તો ડોલર જ ગણાય છે. બીજું કે ફુગાવાનો ફુગ્ગો જે છે એ વધી રહ્યો છે, મોંઘવારી માજા મૂકી રહી છે. ભારતનું ફોરેક્સ તો મેં તમને કહ્યું એ ઘટ્યું જ, પણ રાજકોષીય ખાધ જે છે એ પણ વધી રહી છે. અને આ તમામ ઘટનાક્રમને કારણે આજે ભારતીય શેર બજારમાંથી ભલભલાનો વિશ્વાસ જે છે એ ડગી ગયો છે. હવે આપણે વાત કરતા હતા પહેલા કારણની, FII. તો મેં તમને કહ્યું કે FIIએ ગત ઓક્ટોબરથી લઈને 10મી ફેબ્રુઆરી સુધીની વાત કરું તો 2.75 લાખ કરોડનો માલ જે છે એ ભારતીય શેર બજારમાં પછાડી દીધો છે. હવે એનું સૌથી મોટું કારણ એ છે કે એ લોકોને ભારતીય શેર બજારમાં અથવા તો ભારતીય અર્થતંત્રમાં એક વિશ્વાસ નથી અને બીજું કે અમેરિકામાં એમને મળતર વધારે મળી રહ્યું છે. માત્ર ડિસેમ્બર મહિનાની વાત કરું તો 74,000 કરોડ રૂપિયાનો માલ FIIએ ભારતીય બજારમાં ઠાલવી દીધો હતો અને જાન્યુઆરીમાં મેં તમને કહું કે 87,000 કરોડ, છેલ્લા 10 દિવસમાં 12,643 કરોડ. એટલે વેચવાલી જે છે ને રોકાતી નથી અને FIIની જે વેચવાલી છે એના કારણે બજારમાં સ્થિરતા આવતી નથી, કારણ કે એ લોકો સતત માલ પછાડ્યા કરે છે. હવે ડોમેસ્ટિક માર્કેટ આપનું થોડું ઘણું સુધર્યું પણ ખરું જાન્યુઆરીમાં, પણ ડોમેસ્ટિક માર્કેટનો જે ફ્લો આવે છે એની સામે FII જે છે એની પાસે આજની તારીખે પણ 800 બિલિયન ડોલરની ઇક્વિટી પડી છે. એટલે એ 800 બિલિયન ડોલરની ઇક્વિટી એની પાસે હોય ને એ ક્રમશઃ માલ રોજ ભારતીય બજારમાં પછાડ્યા કરે, તો તમે રિઝર્વ બેંક રેપો રેટ સુધારે કે લિક્વિડિટી સુધારવા માટે 1.5 લાખ કરોડ નાખે, એ બધું જે છે એ બજારમાં સ્વાહા થઈ જાય છે. અને સૌથી મહત્ત્વની વાત, જે પાંચમું કારણ છે કે ડોનાલ્ડ ટ્રમ્પે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ બન્યા પછી જે ટ્રેડ વોરની શરૂઆત કરી છે, એને કારણે હમણાં જે આજથી જ તમે જુઓ તો સ્ટીલ અને એલ્યુમિનિયમની આયાત પર એને 25% ડ્યુટી જે છે એ ટેરિફ કરી નાખી છે. હવે એને કારણે મેક્સિકો પર અસર થશે, એને કારણે કેનેડા પર અસર થશે, એને કારણે સાઉથ કોરિયા પર અસર થશે, વિયેટનામ પર અસર થશે, બ્રાઝિલ પર થશે. ભારત પર હજુ વિધિવત નાખી નથી, કારણ કે મોદી સાહેબ અત્યારે અમેરિકાના પ્રવાસે જવાની તૈયારી કરી રહ્યા છે, અત્યારે ફ્રાન્સમાં છે. પણ સ્ટીલ પર ટેરિફ આવશે એવી દહેશતથી ભારતમાં પણ મેટલ સ્ટોક્સ જે છે એ ડાઉન થતા રહ્યા છે. હવે એના કારણે શું છે કે ભારતીય શેરબજારની તો અવદશા છે, પણ અમેરિકી શેરબજારની દશા જે છે એ સુધરી રહી છે, કારણ કે ભારતમાં માર્કેટ સેન્ટિમેન્ટ જે છે, મેં તમને કહ્યું કે અત્યંત ખરાબ અને ડાઉન છે. FIIની કે FPIની વાત છોડો, પણ જે હાઈ નેટવર્થવાળા લોકો હતા એ લોકો પણ અત્યારે ભારતીય શેર બજારમાં મૂડીરોકાણ કરતા ખચકાય છે. બીજું કે ટ્રમ્પનું ટેરિફ વોર જે છે એ બહુ ખતરનાક વળાંક તો લઈ રહ્યું છે અને સ્ટીલ, એલ્યુમિનિયમ પર જે ટેરિફ વધારી 25% કરી નાખી, એની પર હવે ચીનનું પ્રતિઆક્રમણ આજથી શરૂ થયું છે. એટલે ચીનનું પ્રતિઆક્રમણ શરૂ થાય એનો અર્થ સાફ છે કે હવે ટ્રેડ વોર જે છે એ ગ્લોબલ એટલે કે જાગતિક અથવા તો વૈશ્વિક સ્તરે શરૂ થઈ ગયું છે. હવે એના જે સમાચાર મળ્યા એની સાથે જ આજે ભારતીય શેર બજારે મહાડૂબકી લગાવી દીધી. હવે એ ડૂબકીમાં Sensex જે છે 108 પોઈન્ટ ડાઉન થઈ ગયો, Nifty જે છે એ 310 પોઈન્ટ ડાઉન થયો. પણ ઘણી વખત આપણે કહીએ છીએ ને કે devil is in detail. હું તમને ફિગર્સ આપું, તમે ફિગર ધ્યાનથી સાંભળો. સ્મોલ કેપ છે ને એમાં 1665 પોઈન્ટ ડાઉન થયો, મિડ કેપ 1216 પોઈન્ટ ડાઉન થયો, બીએસઈ એસએમઈ આઈપીઓ જે છે એ 4817 પોઈન્ટ ડાઉન થયો છે, Nifty ઓટો જે છે એ 500 પોઈન્ટથી વધારે ડાઉન થયો છે, ફાર્માસ્યુટિકલ 550 પોઈન્ટ ડાઉન થયો છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજીના શેર્સ છે એ 550 પોઈન્ટ ડાઉન થયા છે, એફએમસીજી જે છે એ 1300 પોઈન્ટ ડાઉન થયા છે. હવે એફએમસીજી શેર્સ ડાઉન થયા એનો અર્થ સીધું છે કે બજારમાં માંગ જે છે એ ઘટી રહી છે, લોકોની ખરીદ શક્તિ જે છે એ પણ ઘટી રહી છે. બેંકનો Nifty જે છે એ પણ લગભગ 700 પોઈન્ટ જેટલો ઘટ્યો છે. હવે સેક્ટરલ ઇન્ડેક્સ તમે જુઓ ને તો રિયલ એસ્ટેટ જે છે એના શેર 3.8% ઘટ્યા છે, ઇન્ટરનેટ ઇકોનોમીના જે શેર છે એ 3.5% ઘટ્યા છે, ઇન્ડસ્ટ્રીઝના 2.9% ઘટ્યા છે. હેલ્થ ઇન્ડેક્સની જો વાત કરું સેક્ટરલમાં તો એ 2.9 અને કન્ઝ્યુમર ઇન્ડેક્સ છે એ પણ 2.7% ઘટ્યો છે. ટૂંકમાં બજાર જે છે એ મંદી તરફ ઘસી રહ્યું છે. એનું કારણ એ છે કે બજારમાં કોઈ લેવાલ નથી. હવે એક એથી પણ વધારે મહત્ત્વની વાત એ છે કે બજારમાં છે ને પેનિક સેલિંગ શરૂ થઈ ગયું છે. હવે આ પેનિક સેલિંગ એના માટે કારણ કે ભલભલી કંપનીઓ અને મોટા મોટા કોર્પોરેટ ગૃહો કહો કે ઉદ્યોગપતિઓ કહો, એ લોકોની ઉપર પણ હવે માર્જિન મનીનું પ્રેશર આવી રહ્યું છે. માની લો કે તમે 1 કરોડ રૂપિયા લઈ અને તમે માર્જિન મનીથી તમે મોતીરામ ઓસવાલ કે બીજા કોઈ પણ કોટક બેંક કે કોઈની પણ સાથે તમે શેર લીધા હોય, હવે માર્જિન મનીના તમારે 20% ચૂકવવાના આવે અને તમારી પાસે ના હોય ને તમારો 1 કરોડ રૂપિયાનો માલ છે 80 લાખનો થઈ ગયો, તો બેંક તો જે છે એ માલ બજારમાં પછાડી દેશે, કારણ કે બેંક પોતાના જોખમે કશું જ કરતી નથી. બેંકને પોતાની એનપીએ વધારવી નથી. એટલે દરેકને છે ને માર્જિન મનીનું પ્રેશર આવી ગયું છે, કારણ કે કોઈ પોતાના પ્રોફિટ ઘટે એવું ઈચ્છતું નથી. અને માર્જિન મનીનું જે પ્રેશર વધ્યું છે એને કારણે ભલભલા બ્રોકર હાઉસીસને એ લોકોમાં પણ અત્યારે માલ વેચવાનું પેનિક વધી ગયું છે. ટૂંકમાં પાઘડીનો વડ જો છેડે જોવા જઈએ ને તો સૌથી મહત્ત્વની વાત એ છે કે કોર્પોરેટ અર્નિંગ. હવે કોર્પોરેટ અર્નિંગ જે છે ને સતત ત્રીજા ક્વાર્ટરમાં સિંગલ ડિજિટ આવી ગયા છે અને આવનારા બે ક્વાર્ટરમાં કોર્પોરેટ અર્નિંગ સુધરે એવી કોઈ સંભાવના દેખાતી નથી. હવે તમારું કોર્પોરેટ અર્નિંગ ઘટતું હોય અને પછી સરકાર જે છે એ સ્ટેરોઇડ નાખે કે ભાઈ, અમે આરબીઆઈને કહીએ છીએ કે તમે લિક્વિડિટી વધારો કે રેપો રેટ ઘટાડો, એનાથી કોઈ ફરક પડતો નથી. એટલા માટે કારણ કે કોર્પોરેટ અર્નિંગ આજની તારીખે સિંગલ ડિજિટમાં છે. મેં કહ્યું તેમ આવતા બે ક્વાર્ટરમાં સુધરે તેમ નથી. આજની તારીખે તમે જુઓ તો અર્નિંગ પર શેર, જેને આપણે ઈપીએસ કહીએ છીએ, એ ચિંતાજનક છે. પ્રાઇસ અર્નિંગ રેશિયો, જેને P by E કહીએ છીએ, એ અત્યારે 21.5 આવે છે અને ફોરવર્ડ ટ્રેડિંગની વાત કરો તો આજની તારીખે 20% છે. હવે હકીકતમાં 18% જો આવે ને તો બજારને થોડો ઘણો વિશ્વાસ બેસે, પણ બજાર તો અત્યારે બોટમ બનાવી રહ્યું છે. Nifty જે છે એ કદાચ 22,000, આજે 23,000 સમથિંગ, 23,100થી નીચે આવી ગયું, પણ હવે એ 22,800થી 22,300 વચ્ચે કોન્સોલિડેટ કરે અને બોટમ બનાવે એવી વાતો ચાલી રહી છે. અને તજજ્ઞો એવું કહે છે કે ભાઈ, અત્યારે બહુ જ સમજી વિચારીને શેર બજારમાં ખેડાણ કરો કે રોકાણ કરો, એ જ સમયનો તકાદો છે. એટલે ટૂંકમાં થોભો અને રાહ જુઓ એ ઈચ્છનીય તો છે, પરંતુ હવે મોદી સાહેબ અને ડોનાલ્ડ ટ્રમ્પની મુલાકાત થવાની છે 13મી તારીખે મહદઅંશે, અને 13મી તારીખે એ મિટિંગ થાય અને એમાં બંને દેશો વચ્ચે કાંઈક સારું રંધાય અને એનાથી માર્કેટ સેન્ટિમેન્ટ થોડાક સુધરે. ભારત પર આજની તારીખે સ્ટીલ પર કે એલ્યુમિનિયમ પર હજુ સુધી ડોનાલ્ડ ટ્રમ્પની ગાજ પડી નથી, પણ પડે તો નવાઈ પામવા જેવું નથી, કારણ કે Donald Trump એટલા ઉન્માદમાં છે કે શું કરે એ નિશ્ચિત નથી. એટલે આગે આગે દેખો હોતા હે ક્યા. પરંતુ મિત્રો, તમને જો નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો એને શેર કરજો, Like કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને હા, આપ શું માનો છો, શેર બજારમાં શું થશે આવનારા દિવસોમાં? ભારતીય અર્થતંત્ર છે એની દશા અને દિશા સુધરશે કે નહીં? આપની ટીકા ટિપ્પણી અને અવલોકનો અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.